કેમ છો દોસ્તો? ચાલો તો હવે આપણે જનરલ ઓર્ગેનિક કેમિસ્ટ્રીની અંદર આગળ જઈએ, એમસીક્યુની અંદર આગળ જઈએ. જીઓમેટ્રિકલ આઇસોમરિઝમ, ભૌમિતિક સમઘટકતા જે છે એના આપણે સમઘટકો જોવાના છે, કઈ કઈ રીતે થાય છે તેના એમસીક્યુ આપણે જોઈએ. નીચેના પૈકી કયો ભૌમિતિક સમઘટકતા દર્શાવશે? ભૌમિતિક સમઘટકતા એટલે ખબર છે ડબલ બોન્ડ છે, એની આજુબાજુમાં અલગ અલગ સમૂહ હોવા જોઈએ. ઓકે, તો ડબલ બોન્ડની આજુબાજુમાં અલગ અલગ સમૂહ ક્યાં છે તે આપણે જોવાનું છે. તો અહીંયા ડબલ બોન્ડ છે, કાર્બન અને કાર્બન છે, સી ડબલ બોન્ડ સી છે, એની બંને બાજુ હાઇડ્રોજન છે દોસ્તો. બંને બાજુ શું છે? હાઇડ્રોજન. આ ભૌમિતિક સમઘટકતા દર્શાવશે નહીં. આ બાજુનો ભાગ અલગ છે, આ અલગ છે અને આ પણ અલગ છે, પણ આ બે બાજુનો ભાગ સરખો છે એટલે ભૌમિતિક સમઘટકતા દર્શાવશે નહીં. સેમ કન્ડિશન અહીંયા સી એચ ટુ આપેલો છે એટલે ભૌમિતિક સમઘટકતા દર્શાવશે નહીં. આ કેસની અંદર જો અહીંયા આ રીતે હું અહીંયા ડ્રો કરું તો તમને વધારે ખ્યાલ આવશે. જોજો બરાબર, સી ડબલ બોન્ડ, અહીંયા શું આવશે? સી, અહીંયા એચ, અહીંયા શું આવશે? સીએલ. ઓકે, આ એક બાજુ એચ છે, એક બાજુ સીએલ છે, અહીંયા સી એચ થ્રી આપી દીધો છે એક્ઝેક્ટ સામે. ખ્યાલ આવ્યો કે નહીં? એટલે આ ભૌમિતિક સમઘટકતા જે છે એ દર્શાવશે નહીં. જોજો બરાબર, કેમ કે આની અંદરથી જોજો તમે આ આ રીતે જોઈ શકો તો આની અંદર આ ડબલ બોન્ડ છે અને ડબલ બોન્ડની આ એક બાજુ એચ છે અને એક બાજુ શું છે? સીએલ છે. પણ આ એક્ઝેક્ટ સામેની સાઈડ છે એટલે અહીંયાથી આમ જાઓ કે અહીંયાથી આમ જાઓ, બે બાજુ સરખી જ થાય ને. ખ્યાલ આવ્યો ને? એટલે આ બે બાજુ અલગ છે, એની ઉપર અને નીચે બે સરખી જ છે, ભૌમિતિક સમઘટકતા દર્શાવશે નહીં. ઓકે, ચાલો ત્યારબાદ અહીંયા આપણે ચેક કરીએ. આ ભૌમિતિક સમઘટકતા નહીં દર્શાવે. ત્યારબાદ અહીંયા તમને આપેલું છે આવી રીતે છે, અહીંયા કાર્બન છે, ડબલ બોન્ડ સી, અહીંયા મિથાઇલ સમૂહ છે, આ બાજુ અહીંયા એચ છે. ઓકે, અહીંયા શું આપ્યું છે? સીએલ. ઓકે, તો આ નીચેનો ભાગ અલગ છે, ઉપરનો ભાગ અલગ છે. ડબલ બોન્ડની આ બાજુથી અહીંયાથી વાત કરીએ તો આ નીચેનો ભાગ અલગ, ઉપરનો ભાગ અલગ છે, બધા જ ભાગ અલગ થાય છે કાર્બન સાથે જોડાયેલા, એટલે આ ભૌમિતિક સમઘટકતા દર્શાવશે. ખ્યાલ આવ્યો ને? ભૌમિતિક સમઘટકતામાં કઈ આવે? સીસ ટ્રાન્સ આવે, ઈ ન હોય તો ઈ અને ઝેડ આવે અથવા સીન અને એન્ટી આવશે. બરાબર છે? તો આની અંદર ઈ અને ઝેડ સમઘટકતા થશે, ભૌમિતિક સમઘટકતા દર્શાવે, એટલે જવાબ કયો આવશે? ડી આવશે તમારો. આપેલા સંરૂપણમાં સી ટુ એકસો વીસના ખૂણે ખૂણા દ્વારા સી ટુ સી થ્રી લગભગ ઘડિયાળના વિરુદ્ધ દિશામાં ફેરવાય તો પછી પ્રાપ્ત થતું સંરૂપણ કયું હશે? ઓકે, ચાલો, આ સી ટુ છે અને આ સી થ્રી છે. આ સી ટુ છે અહીંયા, આ શું છે? સી થ્રી છે. હવે એ બે વચ્ચે આ સી ટુ જે છે એને આપણે ફેરવશું, એટલે સી ટુને ફેરવશું, એકસો વીસના ખૂણે ફેરવશું. તો અહીંયાથી અહીંયા આવીએ તો આ સાઠનો ખૂણો થયો, અહીંયાથી અહીંયા પાછા જઈએ તો આ પાછો સાઠનો ખૂણો થાય છે.
ખ્યાલ આવ્યો કે નહીં? તો આ રીતે થશે તો શું થશે, કઈ રીતે આવશે સમઘટક? ઓકે, ચાલો આપણે લઈએ સી ટુ એકસો વીસના ખૂણા દ્વારા સી ટુ સી થ્રી લગભગ ઘડિયાળના કાંટાની આપણે વિરુદ્ધ દિશામાં ફેરવીએ છીએ. એટલે આ રીતે આપણે જે છે અહીંયા ધ્યાન આપજો, આ જે છે એચ જે છે, અહીંયા પણ શું છે? એચ છે, અને અહીંયા સી એચ થ્રી છે. હવે અને ત્યારબાદ બીજું એક ભાગ પણ હું અહીંયા રિપ્રેઝન્ટ કરી દઉં છું, એચ છે, એચ છે, અને અહીંયા શું થશે? સી એચ થ્રી છે, બરાબર છે. હવે આપણે પહેલાં સાઠના ખૂણે ફેરવીએ છીએ, સાઠના ખૂણે ફેરવી દઈએ તો અહીંયાથી આ ભાગ છે આ અહીંયા આવશે, આ અહીંયા જશે અને એક ભાગ નીચે જશે, બરાબર છે. એટલે અહીંયા એચ આવી જશે, જોજો બરાબર, અહીંયા એચ આવશે, અહીંયા પણ એચ આવશે, અને અહીંયા શું આવી જશે? C H three. પાછું આને સાઠનું ફેરવીએ, સાઠના ખૂણાથી ફેરવીએ તો પાછો આ ભાગ અહીંયા આવી જશે, આ ભાગ અહીંયા આવશે, આ ભાગ ઉપર જશે અને આ ભાગ નીચે જતો રહેશે. એટલે અહીંયા શું આવશે બોલો? સી એચ થ્રી આવશે, અહીંયા એચ આવશે અને ઉપર શું આવશે? એચ આવશે. આ રીતના આવી જશે. તો આ કઈ રીતના રચના થઈ ગઈ, બરાબર છે? તો મળતી રચના કયું હશે? તો તમને ખબર છે આ ગોચ છે, આ ખબર જ છે આ ગોચ છે. જો એકની પાછળ જ એક હોય તો ઇક્લિપ્સ થાય. ઓકે, આ ઇક્લિપ્સ હતું, ફૂલ ઇક્લિપ્સ નથી, ઇક્લિપ્સ છે. અને આ કયું થશે? ગોચ. ઓકે, તો આ સંક્રમણ કયું? ગ્રસ્ત નહીં, આંશિક ગ્રસ્ત નહીં. ઓકે, ગ્રસ્ત એટલે ઇક્લિપ્સ, ગ્રસ્ત એટલે શું થશે? ઇક્લિપ્સ થશે. ઓકે, અને પૂર્ણગ્રસ્ત એટલે ફૂલ ઇક્લિપ્સ થશે. આ ગોચ એટલે આપણો જવાબ આવશે ગોચ થશે. આ આ જે રચના મળી ટોટલ, પહેલાં સાઠનું ભ્રમણ આપ્યું અને ફરી પાછું કેટલાનું ભ્રમણ આપ્યું? સાઠનું ભ્રમણ આપ્યું. ટોટલ કેટલાનું આપ્યું? એકસો વીસનું ભ્રમણ આપ્યું. એટલે આપણને કઈ રચના પ્રાપ્ત થઈ? ગોચ રચના પ્રાપ્ત થાય છે. ઓકે, સૌથી નાના બિનચક્રીય હાઇડ્રોકાર્બન કે જે સીસ અને ટ્રાન્સ સમઘટકો દર્શાવવા માટે સક્ષમ હોય તેમાં હાજર કાર્બન પરમાણુઓની સંખ્યા. જોજો બરાબર, સૌથી નાના બિનચક્રીય હાઇડ્રોકાર્બન કે જે સીસ અને ટ્રાન્સ દર્શાવવા માટે સક્ષમ હોય, બરાબર, તો એમાં હોય તેવા હાજર કાર્બન પરમાણુની સંખ્યા સૌથી નાના. ભાઈ એક કાર્બન દર્શાવે સીસ અને ટ્રાન્સ ન દર્શાવે, C H two C H A દર્શાવે, બે કાર્બન હોય તો દર્શાવે, ન દર્શાવે. ત્રણ કાર્બન હોય તો સીસ અને ટ્રાન્સ દર્શાવે, નહીં દર્શાવે. કેમ કે આ બે સમૂહ જે છે એ સરખા થયા ડબલ બોન્ડ સાથે. ચાર કાર્બન હોય તો સીસ અને ટ્રાન્સ દર્શાવે. આ તો આપણે રેગ્યુલર ઉદાહરણ જ આપણે ભણતા હતા, બ્યુટ ટુ ઇન, બરાબર ને? બ્યુટ ટુ ઇન એટલે ઓછામાં ઓછા કેટલા કાર્બન હોવા જોઈએ? ચાર. ઓકે, ચાર કાર્બન હોય તો સીસ અને ટ્રાન્સ દર્શાવશે. એટલે તમારો જવાબ કયો થશે? બી થશે. નીચેના પર દ્વિબંધ વિન્યાસ સોંપો, એટલે દ્વિબંધ જે છે એનો વિન્યાસ કયો થશે? ઓકે, ચાલો પહેલા તો જો આની અંદર દ્વિબંધનો વિન્યાસ કયો થશે, આપણને ઓપ્શનમાં ઈ અને ઝેડ, ઈ અને ઝેડ આપ્યું છે. ઈ અને ઝેડ એટલે બે સમાન સમૂહ છે, આ ડબલ બોન્ડ છે, ડબલ બોન્ડ છે. ધારી લો કે અહીંયા એ છે અને અહીંયા એ છે, અહીંયા બી છે અને અહીંયા બી છે.
હવે આપણે આને નંબરિંગ કરતા હતા, ખબર છે ને? નંબરિંગ કરતા હતા. આને એક નંબર આપ્યો, આને બે નંબર આપ્યો, બરાબર છે? આને એક નંબર આપ્યો, આને બે નંબર આપ્યો. નંબરિંગ માટેનો રૂલ્સ ખબર છે, આર અને એસ વિન્યાસ માટે જે આપણે યુઝ કરતા હતા એ જ આની અંદર નંબરિંગ માટેનો રૂલ્સ આવે છે. તો બે એક નંબર બે એક જ બાજુએ છે, જેમ છે તેમ જેમ છે તેમ યાદ રખાયું હતું મેં તમને, ખબર છે? એટલે એક જ બાજુએ, તો આ ઝેડ સમઘટક થઈ ગયો. અને બે વિરુદ્ધ સાઈડ હોય તો ઈ, આમ તેમ બે વિરુદ્ધ સાઈડ હોય, એક નંબર અહીંયા છે અને બીજો એક નંબર અહીંયા હોય તો ઈ સમઘટક આવે છે. ઓકે, તો હવે આ દોસ્તો આપણે આની અંદર જોઈએ કયો સમઘટક થશે તે. જો સૌથી પહેલા અહીંયા કાર્બન છે, આ કે મારી પાસે કાર્બન છે. કાર્બનની બાજુમાં શું છે? કાર્બનની બાજુમાં કાર્બન છે. એ કાર્બનની બાજુમાં શું છે? નાઇટ્રોજન. એટલે આને નંબર એક આવશે, આને નંબર બે આવશે. ઓકે, આ બાજુ અહીંયા કાર્બનની બાજુમાં નાઇટ્રોજન છે, ત્રણે ત્રણ નાઇટ્રોજન છે, સી ટ્રિપલ બોન્ડ એન, ત્રણે ત્રણ નાઇટ્રોજન છે કાર્બનની બાજુમાં. તમે જોઈ શકો છો કાર્બનની બાજુમાં ત્રણે ત્રણ નાઇટ્રોજન છે. અહીંયા કાર્બનની બાજુમાં બે હાઇડ્રોજન છે, આવું છે, કાર્બનની બાજુમાં બે હાઇડ્રોજન છે. ઓકે, અને એક એન એચ ટુ છે, આ તમે જોઈ શકો છો. ઓકે, તો આ જે છે નંબરિંગ વધારે પ્રિફરન્સ પ્રિફરન્સ આને આવશે એક અને આને કયો આવશે બે. તો બે નંબર એકબીજાથી કેવા છે? વિરુદ્ધ સાઈડ છે. એટલે આપણે વાત કરી હતી વિરુદ્ધ સાઈડ હોય તો આમ તેમ, ખ્યાલ આવ્યો ને? આમ તેમ. એટલે આનો સમઘટક કયો થશે? ઈ સમઘટક થશે, આ ઈ થશે. ઓકે, ચલો આ કયો થશે એની આપણે વાત કરીએ. તો અહીંયા નંબર એક આવશે, અહીંયા નંબર બે આવશે, આ તો સિમ્પલ વાત છે. ઓકે, હવે અહીંયાથી આપણે વાત કરી દઈએ તો અહીંયાથી બે ભાગલા પડશે, અહીંયાથી બે ભાગલા પડશે. તો આ નીચેનો ભાગ અને ઉપરનો ભાગ, તો અહીંયા કાર્બન, અહીંયા કાર્બન, એની બાજુમાં કાર્બન કાર્બન, પણ અહીંયા કાર્બનની બાજુમાં હાઇડ્રોજન આવે, બે હાઇડ્રોજન આવે, પણ અહીંયા કાર્બનની બાજુમાં કાર્બન છે. ઓકે, એટલે આને નંબર વધારે આવે, એટલે અહીંયા નીચે એક આવે, અહીંયા શું આવે? બે. એટલે બે એક નંબર વિરુદ્ધ સાઈડ થયા, વિરુદ્ધ સાઈડ થયા તો આપણે વાત કરી હતી આમ તેમ, બરાબર ને? ઈ એટલે શું થયું? આમ તેમ, ટ્રાન્સની જેમ આવે, તો બંને સમઘટક ઈ જ છે, બરાબર છે? તો અહીંયા આન્સરમાં શું આવશે? ઓકે, ઈ અને ઈ જ છે બંને. ઓકે, અહીંયા એક એક સમઘટક આપવાના હોય પણ આપેલા નથી, કંઈ વાંધો નહીં. ઓકે, અહીંયા શું આવશે? આપણો જવાબ કયો આવશે? બે બાજુ ઈ આવશે. નીચેનામાંથી કયા સંયોજન ભૌમિતિક સમઘટક બતાવી શકે છે? ભૌમિતિક સમઘટક બતાવી શકે છે. જીઓમેટ્રિકલ આઇસોમરિઝમ આપણે ભણીએ છીએ, ભૌમિતિક સમઘટક ભણીએ છીએ, તો કયા ભૌમિતિક સમઘટક દર્શાવે? ડબલ બોન્ડની બાજુમાં રહેલા બંને સમૂહ જુદા જુદા હોવા જોઈએ. તો આ આ બે સમૂહ સરખા છે, બંને સરખા છે, જો તમે ઓકે, આ ડબલ બોન્ડ છે એમની બાજુમાં રહેલા બંને ગ્રુપ જે છે એ સરખા છે, ભૌમિતિક સમઘટક દર્શાવશે નહીં. આ દ્વિબંધ છે, દ્વિબંધ, દ્વિબંધની બાજુમાં રહેલા આ બંને સમૂહ સરખા છે. જોકે આ બાજુનો ભાગ અહીંયાથી બે ભાગલા કરીએ તો ઉપરનો ભાગ અને નીચેનો ભાગ પણ સરખો જ થાય, એટલે ભૌમિતિક સમઘટકતા દર્શાવશે નહીં. ઓકે, અહીંયા પણ દ્વિબંધ છે, દ્વિબંધની આ બાજુના ભાગ અલગ છે, આ બાજુ અલગ છે, પણ આ બંને સેમ છે, બરાબર છે, એટલે ભૌમિતિક સમઘટકતા દર્શાવશે નહીં. ચાલો, અહીંયા આ ડબલ બોન્ડ આપેલો છે તમને, ડબલ બોન્ડ આ અલગ છે, આ અલગ છે, બરાબર? પણ અહીંયાથી આમ તમે જુઓ તો આ ઉપરનો ભાગ અને નીચેનો ભાગ એ પણ બે અલગ છે, એટલે ભૌમિતિક સમઘટકતા દર્શાવશે. બહુ સિમ્પલ મસ્ત વાત થઈ ગઈ. એટલે આવી રીતે થોડાક ટ્વિસ્ટેડ એમસીક્યુ તમને પૂછી શક્યા છે. જો એક અને બે એકબીજાના ભૌમિતિક સમઘટક છે, કારણ કે કારણ કે આ તમને ખબર છે આ ભૌમિતિક સમઘટક છે. હવે લંબાઈની વાત કરી છે, એલ વન લંબાઈ આને કહી દીધી અને એલ ટુ લંબાઈ કહી દીધી. આ કદાચ તમારી માટે પહેલી વખત હશે, એટલે એક વખત તમારી થિયરીમાં કદાચ નહીં આવ્યું હોય તમારે, તો એક વખત ધ્યાન રાખજો આમાં વ્યવસ્થિત કે આ જે બે જે સીસ સમૂહ જે છે એમાં બે સમૂહ જે છે એની વચ્ચેની લંબાઈ એલ વન છે અને આ ટ્રાન્સ છે એના બે ઘટક વચ્ચેની લંબાઈ એલ ટુ છે. તો આ એલ ટુ વધારે હોય છે, દૂર દૂર ગોઠવાય ને એટલે એલ ટુ સિમ્પલ વસ્તુ છે, વધારે હોય છે, અને એલ વન કેવી હોય છે? ઓછી હોય છે. તો આની અંદરથી એલ ટુ કેવી આવશે? વધારે આવશે, અને એલ વન કેવી આવશે? ઓછી આવશે. તો આટલી વસ્તુ તમારે ધ્યાનમાં લેવાની છે, એટલે તમારો જવાબ આ જ આવશે. બહુ સીધી વાત છે. C H two double bond C H single one C H double bond C H single one C H C H two સંયોજનમાં ભૌમિતિક સમઘટકો કેટલા શક્ય છે? ભૌમિતિક સમઘટક માટે તમને ખબર ડબલ બોન્ડની આજુબાજુમાં રહેલા સમૂહ જુદા જુદા હોવા જોઈએ. તો આ દ્વિબંધના કારણે ભૌમિતિક સમઘટક થશે નહીં, કેમ કે બે હાઇડ્રોજન જોડાયેલા છે. આના કારણે ભૌમિતિક સમઘટક થશે નહીં, કેમ કે બંને હાઇડ્રોજન જોડાયેલા છે, છે કે નહીં? આના કારણે ભૌમિતિક સમઘટક થશે કેમ? જો અહીંયા સી ડબલ બોન્ડ સી, એક બાજુ એચ છે, બીજી બાજુ શું છે? C H double bond C H two થઈ ગયું. આ બાજુ એચ છે, આ બાજુ શું આવશે? સી એચ ડબલ બોન્ડ શું આવશે? સી એચ ટુ થઈ ગયું કે નહીં? તો આ જે છે આવી રીતે એક સીસ અને બીજો કયો થશે? ટ્રાન્સ. તો આ એકના કારણે જ સમઘટક થશે, આના કારણે પણ નહીં થાય, આના કારણે પણ નહીં થાય. એટલે ટોટલ સમઘટક કેટલા થશે? બે. તો અહીંયા બે, ત્રણ, ચાર અને આઠ આપેલું છે, કયો આન્સર આવશે? બે આવશે. Okay, C H three C H double bond C H C B R C B R C H double bond C H અને સી એચ થ્રી આપેલો. આ સંયોજન માટે ભૌમિતિક સમઘટક કેટલા થશે? ભૌમિતિક સમઘટક દોસ્તો આપણે જોવાના છે. તો ભૌમિતિક સમઘટક કેટલા થશે એની આપણે જો વાત કરીએ તો ભૌમિતિક સમઘટક માટે એક જ minute, C H double bond okay. આમાં ભૌમિતિક સમઘટક માટે એક આપણે જોયું હતું સ્ટીરિયોજેનિક સેન્ટર જોવાના તમારે. સ્ટીરિયોજેનિક સેન્ટર, સ્ટીરિયોજેનિક સેન્ટર કેટલા છે આમાં? આપણે વાત થઈ ગઈ કે જેના કારણે સમઘટક બનતા હોય, તો આ એક સ્ટીરિયોજેનિક સેન્ટર છે, બરાબર છે. આના કારણે ડબલ બોન્ડ છે, એની એક બાજુ એચ છે, એક બાજુ સી એચ થ્રી છે. ડબલ બોન્ડ છે, એની એક બાજુ આખો ભાગ આ છે, તો બીજી બાજુ કોણ છે? બીઆર છે. એટલે આ એક સ્ટીરિયોજેનિક સેન્ટર થઈ ગયું, બરાબર ને?
ચાલો, એના પછી આ એ પણ એક સ્ટીરિયોજેનિક સેન્ટર થશે, આ એક પણ સ્ટીરિયોજેનિક સેન્ટર થશે. કેમ કે એની એક બાજુ કોણ છે? સીએચ થ્રી, એક બાજુ એચ, એટલે બે સમૂહ અલગ અલગ થઈ ગયા. આ કાર્બનની વાત કરીએ તો આ કાર્બનમાં એક બાજુ સીએલ છે અને એક બાજુ આખો સમૂહ છે, એટલે આ પણ એક સ્ટીરિયોજેનિક સેન્ટર થઈ ગયા. સ્ટીરિયોજેનિક સેન્ટર કેટલા થયા? બે. એટલે એન બરાબર બે આવ્યા, તમને ખબર છે. એન બરાબર કેટલા આવ્યા? બે. જો એન બરાબર બે આવે તો એની અંદર તમને ખબર છે સમઘટકોની સંખ્યા જે છે એ તમને ખબર છે કેટલી થશે? બેની એન ઘાત. એટલે બેની કેટલી ઘાત થઈ ગઈ? બે. એટલે કેટલા સમઘટક થશે? ચાર. તમારો જવાબ કયો આવશે? ચાર. કયા ચાર થશે? જો ઓછા સમઘટક છે એટલે આપણે હું તમને થોડુંક અંદાજ આપી દઉં ગણીને, બાકી કેટલા છે એ જ પૂછાય છે પરીક્ષામાં, આ તો તમને થોડો ખ્યાલ આવે એટલા માટે. કયા ચાર થશે? તો ભૌમિતિક સમઘટક છે એટલે સીસ અને ટ્રાન્સ આવશે આની અંદર, અને ઈ અને ઝેડ આવે, બરાબર. તો આમાં સીસ અને ટ્રાન્સ તો નહીં આવે, કેમ કે બે સમૂહ સરખા નથી આમાં, એટલે આ આ સમૂહ અને આ સમૂહ બે અલગ છે, એટલે ઈ ને ઝેડ આવશે. આ અને આ બે અલગ જ છે, બધા ચારે ચાર સમૂહ જુદા જુદા થઈ જશે, બરાબર. ઉદાહરણ તરીકે લખવું હોય અહીંયા, અહીંયાથી વાત કરું તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ કાર્બન છે કે નહીં? બે અને ત્રણ નંબરનો કાર્બન લખું છું, બે અને ત્રણ નંબર, આ બે નંબરનો કાર્બન, આ ત્રણ નંબરનો કાર્બન છે. ત્રણ નંબરનો કાર્બન, એની સાથે કઈ કઈ વસ્તુ જોડાયેલી છે? એક બાજુ બીઆર છે, એક બાજુ બીઆર છે આ ત્રણ નંબરના કાર્બન સાથે, એક બાજુ શું છે? સીસીએલ અને double bond C H C H three, બરાબર ને? આ ત્રણ નંબરના કાર્બન સાથે. અને એક બાજુ અહીંયા શું છે? બે નંબરના કાર્બન સાથે એક બાજુ એચ છે ને એક બાજુ શું છે? C H three. તો આની અંદર ઈ અને ઝેડ સમઘટક થાય, તમને ખબર છે. તો એવા ચાર સમઘટક કઈ રીતે? કેમ કે બે ઈ હોય તો આ બંને ઈ હોય તો આ ઈ અને આ પણ ઈ, બરાબર છે. ત્યારબાદ બંને ઝેડ હોય તો થાય કે નહીં? બંને ઝેડ પણ હોઈ શકે, અથવા પહેલો ઈ હોય અને બીજો ઝેડ હોય, આ ઈ હોય ને આ ઝેડ હોય, અથવા તો આ ઝેડ હોય ને આ ઈ હોય, આ ઝેડ હોય ત્યારે આ કયો હોય? ઈ. આવી રીતે આવા ચાર સમઘટક થઈ શકે છે. એટલા માટેના સમઘટકોની સંખ્યા કેટલી છે? ચાર છે. ભૌમિતિક સમઘટકોની સંખ્યા કેટલી થશે? ચાર થશે. C H three C H two C H two H નો ક્રિયાશીલ સમૂહ સમઘટક ખાલી જગ્યા છે. બહુ એક તો પહેલા સીધી વાત જોઈ લેવાની, આલ્કોહોલ છે તો એનો ક્રિયાશીલ સમૂહ સમઘટક કયો થાય? આલ્કોહોલ સાથે ઇથર આવે, આલ્ડીહાઇડ સાથે કીટોન આવે, કાર્બોક્સિલિક એસિડ સાથે ક્રિયાશીલ સમૂહ કયો આવે? એસ્ટર આવે. બહુ સીધી વાત છે દોસ્ત. તો આનો સમઘટક કયો હશે? આલ્કોહોલ છે, આ પણ આલ્કોહોલ છે, આવે જ નહીં. આ આલ્કોહોલ છે, આ કીટોન છે, ન આવે, આ ન આવે, સીધી જ વાત. આ ઇથર છે તો ચેક કરી લો, આમાં કેટલા કાર્બન છે? બે. આમાં કેટલા? એક, બે ને ત્રણ, એટલે સમઘટક થાય જ નહીં. ઓકે, એટલે આ નહીં આવે. આમાં એક, બે ને ત્રણ કાર્બન છે, આમાં પણ એક, બે ને ત્રણ કાર્બન, એક ઓક્સિજન છે, એક ઓક્સિજન છે. હાઇડ્રોજન કેટલા છે? ત્રણ ને ત્રણ છ અને બે આઠ. આમાં ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. ઓકે, એટલે છેલ્લો જવાબ જે છે એ આવશે. ખ્યાલ આવ્યો ને? ક્રિયાશીલ સમૂહ સમઘટક.
C four H ten O અણુસૂત્ર ધરાવતા બંધારણીય સમઘટકોની સંખ્યા કેટલી? આપણે જોઈ ગયા છીએ, આ એક એમસીક્યુ લગભગ બીજી વખત આવેલો છે અને પહેલા જે છે એમસીક્યુ એની અંદર આપણે જોઈ ગયા છીએ. અને બંધારણીય સમઘટકોની સંખ્યા કેટલી થાય? સાત થાય છે. આલ્કોહોલના ચાર અને ઇથરના કેટલા? ત્રણ. ઓકે, આખા મેં સમઘટકો દોરેલા પણ હતા. થ્રી ઇથાઇલ ટુ મિથાઇલ હેક્ઝેનનો સમઘટક હોય તેવા સળંગ શૃંખલા ધરાવતો હાઇડ્રોકાર્બન કયો હશે? ઓકે, આવું બંધારણ હોય એવો સળંગ શૃંખલાવાળો હાઇડ્રોકાર્બન કયો હશે? એન હેપ્ટેન, નોનેન, આઇસોઓક્ટેન અને ડેકેન. સળંગ શૃંખલા એટલે સીધી શૃંખલા. પહેલા તો આ નામ લખો, હેક્ઝેન, એક બે ત્રણ ચાર પાંચ અને છ. Two methyl, two methyl, three ethyl, ત્રણ નંબર ઉપર ઇથાઇલ ઇથાઇલ છે, C H two C H three, બરાબર ને? ત્રણ નંબર ઉપર ઇથાઇલ છે. અહીંયા શું આવશે? C H three C H C H C H two અને સી એચ ટુ અને સી એચ થ્રી, બરાબર છે? ઓકે, હવે આટલા એક બે ત્રણ ચાર પાંચ અને છ સાત આઠ અને નવ, ટોટલ નવ કાર્બન થયા. તો આવો સરળ શૃંખલા એટલે સીધે સીધા નવે નવ ગોઠવી દેવાના, તો શું થાય? નોનેન થાય. નવે નવ ગોઠવી દઈએ તો શું થશે? ઓકે, આ નોનેન, બરાબર છે. અહીંયા ડેકેન આપ્યું છે, આઈસો ઓક્ટેન આપ્યું છે અને એન હેપ્ટેન, એટલે ઓકે બરાબર નોનેન જ જવાબ આવશે. નીચેનામાંથી બ્યુટેનનું કયું સ્વરૂપ સૌથી વધુ સ્થાયી છે? આપણે બ્યુટેનના સમઘટક જોયા હતા, બરાબર છે? એની અંદર ઇક્લિપ્સ, સ્ટેગર્ડ આ બધી વાત કરી હતી. એમાં ઇક્લિપ્સ જે છે એ ઓછું સ્થાયી હતું, એના કરતાં વધારે કોણ હતું? ગોચ. ગોચ કયો કે સ્ક્યુ કયો, બે એક જ હતું, ખબર છે ને? અને સૌથી વધુ સ્થાયી હોય તો સ્ટેગર્ડ હતું, એકબીજાથી વિરુદ્ધ સાઈડ આવતું હતું, તમને ખબર છે ને? આ રીતે તમે ગોઠવતા હતા તો બીજો એક એક ભાગ અહીંયા છે, એક અહીંયા આવતો ને એક અહીંયા આવતો, એકબીજાથી એક્ઝેક્ટ વિરુદ્ધ આવતા હતા અને આપણે સ્ટેગર્ડ કહેતા હતા. ઓકે, તો એ સ્ટેગર્ડની સ્થાયીતા કેવી છે? સૌથી વધુ, સૌથી વધુ સ્થાયી પૂછ્યું છે એટલે સ્ટેગર્ડ આવશે. ચાલો, નીચેનામાંથી બ્યુટેનનું કયું સ્વરૂપ સૌથી ઓછું સ્થાયી છે? બ્યુટેનનું કયું સ્વરૂપ સૌથી ઓછું સ્થાયી છે? ઓકે, તો આ કયું છે? આ ગોચ, આ તમને ખબર છે, આ ગોચ છે. આ કયું છે? સ્ટેગર્ડ, આ સ્ટેગર્ડ છે. આ બે સી એચ થ્રી વિરુદ્ધ સાઈડ છે ને એક્ઝેક્ટ. આ ઇક્લિપ્સ, ફૂલ ઇક્લિપ્સ, ઇક્લિપ્સ નહીં પણ ફૂલ ઇક્લિપ્સ છે, બરાબર છે? અને આ ગોચ છે. ઓકે, સૌથી ઓછું સ્થાયી કયું છે એવું પૂછ્યું ને તો ફૂલ ઇક્લિપ્સ, બરાબર છે? એટલે જવાબ કયો આવશે તમારો? સી જવાબ, એટલે ત્રણ જવાબ આવશે. એટલે ત્રણ ત્રણ જવાબ ક્યાં લખ્યું છે? અહીંયા છે. ત્રણ જવાબ બીમાં છે, બરાબર છે? એટલે તમારો જવાબ કયો આવશે? બી આવશે. નીચેના પૈકી ભૌમિતિક સમઘટકતા કોના દ્વારા બનાવવામાં આવે છે? ભૌમિતિક સમઘટકતા ટુ બ્યુટીન હા બનાવવામાં આવે જ છે, આપણે હમણાં જ જોયું C H three C H double bond C H અને સીએચ થ્રી, આના દ્વારા ભૌમિતિક સમઘટકતા થાય ને, સીસ અને ટ્રાન્સ, બરાબર છે. ટુ બ્યુટાઇન નહીં, બ્યુટાઇન ન બનાવે ને, C H three C triple bond C અને સીએચ થ્રી, આના દ્વારા ભૌમિતિક સમઘટકતા થાય નહીં. બ્યુટેનોલ, બ્યુટેનોલ ઓલ એટલે ભૌમિતિક સમઘટક થાય નહીં, એટલે છેલ્લે ઓલ આવે, એક બે ત્રણ ચાર, આ ચાર થઈ ગયા ને, અહીંયા શું આવશે? ઓએચ. આ ભૌમિતિક સમઘટકતા ન બને, ભૌમિતિક સમઘટકતા માટે ડબલ બોન્ડ હોવો જરૂરી છે, તમને ખબર છે. અને બ્યુટેનાલ છેલ્લે આલ આવે, એક બે ત્રણ ચાર, આ પણ ભૌમિતિક સમઘટકતા દર્શાવે નહીં. એટલે જવાબ કયો આવશે તમારો? એ આવશે. પ્રાથમિક alcohol C five H eleven OH ના કેટલા સમઘટક હશે? આના સમઘટક કહેવાના છે દોસ્ત, અને પ્રાથમિક આલ્કોહોલ જ ધ્યાનમાં લેવાના. ઓકે, દ્વિતીયક અને તૃતીયક ચાલશે નહીં. ઓકે, ચાલો આપણે ટ્રાય કરીએ, સેટ કરીએ કેટલા થાય છે. ઓકે, ચાલો સૌથી પહેલા આપણે અહીંયા હું ડ્રો કરીશ, અહીંયા C H three C H two C H two, પાંચ કાર્બન છે ને, એક બે ત્રણ ચાર અને પાંચ ઓએચ થઈ ગયું. એક બે ત્રણ ચાર પાંચ, પાંચ કાર્બન થયા. હાઇડ્રોજન કેટલા થાય? અગિયાર અને પછી ઓએચ, એટલે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર, અગિયાર પછી ઓએચ. ઓકે થઈ ગયો. તો આના પ્રાથમિક આલ્કોહોલો જોવો જોઈએ. એક સીએચ થ્રીને શાખામાં લઈ લઈએ, અહીંયા લઈ લો, એટલે તમારે આવશે C H three C H C H three, એટલે એક બે ત્રણ ચાર કાર્બનની શૃંખલા કરો, ઓએચ, ચાર કાર્બનની શૃંખલા થઈ ગઈ ને. આ એક બે ત્રણ ચાર અને પાંચ કાર્બનની શૃંખલાથી એક બે ત્રણ અને ચાર કાર્બનની શૃંખલા છે. ઓકે, હવે આ સીએચ થ્રી અહીંયા લઈ લો, સીએચ થ્રી અહીંયા સીએચ, એક જ મિનિટ, સીએચ થ્રી આ જે છે અહીંયાથી કાઢી ને અહીંયા લઈ લો, સીએચ ટુ અહીંયા સીએચ થ્રી અહીંયા સીએચ ટુ અને અહીંયા શું આવી ગયું? ઓએચ. બરાબર છે, આટલું થઈ ગયું. હવે બે શાખા બનાવી દઉં, બે શાખા બનાવું તો ક્યાં આવશે? બે શાખા બનાવીશું તો અહીંયા આવશે સીએચ થ્રી, અહીંયા સી, અહીંયા શું આવશે? સીએચ થ્રી, અહીંયા સીએચ થ્રી, અહીંયા સીએચ ટુ અને ઓએચ. એક સાથે બે શાખા બનાવી એટલે આ ચાર કાર્બનની શૃંખલા હતી એની જગ્યાએ ત્રણ કાર્બનની શૃંખલા હતી, આ આ આ શાખાને અહીંયા લઈ લીધી, બરાબર ને? બે શાખા, એટલે આ પ્રાથમિક જ રહો ને. જો જો આ બધા ઓએચ જે છે એ પ્રાથમિક જ છે, તમે જોઈ શકો આ પ્રાથમિક છે, આ પણ પ્રાથમિક છે, આ પ્રાથમિક, આ કાર્બન બીજા એક કાર્બન સાથે જોડાયેલો છે ને, એટલે આ પણ પ્રાથમિક છે. હવે કોઈ સમઘટક બને એવો ખરો, એકવાર ચેક કરી લઈએ આપણે દોસ્તો. ઓકે, હવે આ શાખા બનાવી દીધી, આની શાખા બનાવી દીધી, આની શાખા બનાવી દીધી, આ અહીંયા લઈ લીધો, અહીંયા લઈ લીધું. ઓકે, અને અહીંયા એટલે ત્રણ બ્રાન્ચ બનાવી લીધી. ઓકે, ટોટલ કેટલા સમઘટક થયા? ચાર થયા. ઓકે, તો આના કેટલા સમઘટક આવશે? ચાર. જવાબ કયો આવશે? સી આવશે. બરાબર છે, આટલી વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. ઓકે, તો આ રીતે મસ્ત રીતે એમસીક્યુ જોવાના છે. હજી આપણે જીઓમેટ્રિક એટલે ભૌમિતિક સમઘટકતા આખી મસ્ત રીતે જોઈ લીધી. હવે આપણે ઓપ્ટિકલ આઇસોમેરિઝમ જોવાનું થશે. ઓકે, ચાલો, thank you.